રામ ભાઈ સારા નહીં, ફરી મળી ગયા છે આપણે એક નવા બ્લોગમાં ઘણા ટાઈમ પછી. ટાઈમ હમણાં મળતો નહોતો, થોડુંક આપણે દવાખાનાના કામમાં વીંટવાઈ ગયેલા હતા, એવું બધું હતું. તો પછી હવે આજથી આપણે પાછા રેગ્યુલર બ્લોગ બનાવવાના ચાલુ કરી દીધા છે. અને હું ભગુડા પ્રોગ્રામ હતો, એમાં બાકાજી કી બોલાવી, બધું મજા મજા આવી જશે. હમણાં થોડુંક દવાખાનાનું કામ હતું, એના લીધે આપણા બ્લોગ નહોતા આવતા. હવે બધે આપણે હાવ ફ્રી થઈ ગયા અને હવે પછી ટૂંક સમયમાં માંડવીની સિઝન ચાલુ થાય છે. એટલે જો કે આપણે ઉભડિયા જેવા તો નથી, નથી દાડિયા જવાનું, આપણી ઘરની જ એટલી બધી છે ને તે કરવું પડશે. અત્યારે એક વાડીએ કળિયું વાંકવા દેતા, મતલબમાં ટ્રેક્ટર બેક્ટર લઈને એવી રીતનો માહોલ હતો કંઈક બધો. અહીંયા કપામાં આપણે ખાતર નાખવાનું ચાલુ છે અત્યારે. તળી ગયો, તમારે બધાને તળી ગયો તો કોમેન્ટ કરજો. અમારે તો જો આવા હોય તળવા મળ્યો છે બધું, કપા બપા બધું બધું છે ભાઈ, હાલે રાખે. નાની એવી જિંદગી, નાના નાના ખેતીના કામ બામ એવું બધું હાલે રાખે. બાકી તમે હવે બધા જોડાયેલા રહેજો, કારણ કે હવે આપણે રોજ બાકી જે કે બોલાવવાની જ છે મિત્રો. થોડુંક હમણાં આમ તેમ થઈ જાય ભાઈ, તો હવે આવી જાય પ્રોબ્લેમ. કાલ આજ મારી ઘેરે હતું, કાલે તમારી ઘેરે આવી શકે. તો ત્યાં સુધી આપણે માતાજીની પ્રાર્થના કરીએ ત્યાં સુધી તમારી ઘેરે ન આવે, બરાબર મિત્રો? તો એવું કંઈક છે. હવે આપણે આગળ ટ્રેક્ટર વાળિયા વાળિયા પોગાડી દઈએ, મસ્ત મજાનું મૂકી દઈએ, પછી પાછા થોડુંક હવે ખાતર નાખવાનું છે એ નાખવા મળીએ. આ એક અહીંયા કંઈક જો ને ગલોંદા ઝીકે છે કોકની હારે છે અને બે ભાઈ છે એ વેરે છે એવું છે. હલો મિત્રો, તો વેરવા મળીએ આપણે ખાતર. મિત્રો, આપણે અહીંયા બધું મિક્સિંગ કામ હાલે છે. ઉરિયા છે, મોરેસ્યું છે. જો આ મિક્સિંગ થાય છે, મસાલો તૈયાર થાય છે કપા હાટું મસ્ત મજાનો. આપણે શું ભાઈ, દેશી માણસ દેશી આવે આપણો બ્લોગમાં, કંઈ ઇમ્પોર્ટેડ નો ફોર વ્હીલ આવે કે નો કાંઈ બીજું આવે. આપણામાં આવે તો ટ્રેક્ટર આવે ને આવું ખાતર આવે બસ. કપાને છોડવો હોય કે માંડવીને છોડવો હોય, એવું આપણી પાસે હોય કંઈક ને કંઈક, બરોબર? તો અત્યારે અહીં મિક્સિંગ થાય, ડોલું બોલું ભરીને સડી લેવા લડી જવાનું હથિયાર લઈને મેદાનમાં. તો મોટા લડી લેવાનું જ્યાં સુધી હૃદયમાં હોપ હોય, પછી ભલે ને ગમે એટલી વેળું હોય. મિત્રો, આ આપણી ડુંગળી છે. કાલે સાંજે રોજડા આવી જશે, ભમકારો બોલાવીને વયા ગયા એવું છે. ત્રણ પાટિયા ખાલી છે, જેના સોંપવાની બાકી છે. તો છે થોડું થોડું બધું બકાલું કરેલું છે. ટમેટી છે, બધું. આ હળદર છે ઘર પૂરતી. આ સીબડાનો વેલો છે. તો એ બહુ આવે નહીં લાગતા, એવડે એવડા સીસા છે, એ બધું છે. વાડીએ રહેવાની આ જ મજા છે મિત્રો.
હવે તો બધા કોઈ આવું કંઈ કરતું હોય કે ન કરતું હોય કંઈ ખબર નહીં. આ રીંગણી અહીંયા સુધી, આંબો ને બાંબો ને બધુંય છે અહીંયા. વાડી મજા જ આવે દિલથી આમ. તો કંઈ કાંઈ નહીં, પણ અહીંયા લાટ બધી હળદર છે એવું છે. ત્યાં હું હાટું ખાડ બધું હળદર બધું છે. ત્યારે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ, તો અમને અડપમાં રહી કે નહીં ભાઈ, અમારા વાલીડા જે જે જોવે છે અને મજા આવે છે. હલો તો મિત્રો, ખાતર બાતર બધું સટાઈ ગયું છે મસ્ત મજાનું. હવે આ કળિયું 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 હું આ જોડવાનું છે. અત્યારે ટ્રેક્ટર આવે છે, એ ભાઈ રિવર્સ લેવા ગયા, ટ્રેક્ટરના ગારા જેવું હતું તો હલવાઈ ગયું એવું છે. હવે આ સવડા જોડીને આગળ પછી જવાનું છે સીધું ધોરિયો કરવા. બે વાર ઊંડું ઊંડું મારી દે ને એટલે ધોરિયો થઈ જાય ફર્સ્ટ ક્લાસ, એવું બધું હોય ભાઈ આમાં. પછી કાલે સવારમાં વહેલા 6 વાગે લાઇટ આવે ત્યારે મોટર બોટર ચાલુ કરી દેવાની હોય છે ભાઈ. હવે આંબે આવશે મોરને વાર્તા કહીશું પોર, શિયાળો શરૂ થાય છે એટલે. આંબો બહુ ભાઈ જૂનો છે ઘણા ટાઈમથી, એવું બધું છે. જો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો ભાઈ. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મારો ભાઈ ભૂલતા નહીં યાર. મારો ભાઈ કાંઈક તો સમજો તમે બધા. તો મિત્રો, સક્સેસફુલી સવડું બવડું જોડાઈ ગયું છે. હવે સવડું જાય છે સીધું ધોરીઓ કરવા. તો ભાઈ ઉપડ્યા થઈ ટ્રેક્ટર લઈને ધક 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 કરતા. નાના ટ્રેક્ટરનો અવાજ જ તે હાવ માથું ફેરવી દે એવો આવે. હવે ઉપડ્યા છે, હવે આપણે પાણી પાણી પી લઈ, ફાંકી બાકી ચડાવી દઈએ મોઢામાં, પછી વયા જાય પાછા ધોરીઓ કરવા. હાલો તો
મિત્રો, વાડીએ આવી જતા આપણે મસ્ત ધોરિયો બોરિયો કરીને ખાતર બાતર નાખીને લાવ્યા હતા મંચુરિયમ. અને અત્યારે બેસી ગયા છે બધા જમણ ભાતું કરવા, સોડા બોડા મંચુરિયમ મંચુરિયમ. હું તો અડધી ખાઈ ગયો, પછી મને યાદ આવ્યું, મેં કે તમને બધાને કહી દઉં, નકર તમે એમ કહેશો કે એકલા એકલા ખાઈ ગયો.